ઇન્દ્ર, નરેન્દ્ર અને ભૂપેન્દ્ર ત્રણે ભેગા થઈને ખેડૂતોની આ પત્તર ઠોકી છે. હવે મારે એમને શું જવાબ આપવો? પણ અહીંયા જે ઘણી બધી વાતો થાય કે દસ હજાર કરોડનું પેકેજ, પેકેજના નામે પડીકું, એક વીઘાએ પાંત્રીસો રૂપિયા મળે, પચાસ હજારનું નુકસાન હોય અને પાંત્રીસો રૂપિયા મળે તો ખેડૂત આત્મહત્યા ના કરે તો બીજું શું કરે? હમણાં દેશની પાર્લામેન્ટમાં જે પૂજાભાઈ ઓડિયો સંભળાઈએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં જે જવાબ અપાયા કે ગુજરાતના ખેડૂતો એ કેટલી લોન લીધી છે, તો પચાસ લાખ કરતા વધારે ખેડૂતોએ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન આજે ગુજરાતના ખેડૂતોએ લીધી છે. અને એ મુજબ જોઈએ તો એક ખેડૂતના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. આ છપ્પન હજારના દેવાવાળો ગુજરાતનો ખેડૂત જ્યારે મગફળી વાવે છે, કપાસ વાવે છે, ક્યાંક ડાંગર વાવે છે, તમાકુ વાવે છે, સોયાબીન વાવે છે અને કુદરત રૂઠે અને સંપૂર્ણ પાક બરબાદ થઈ જાય ત્યારે એની સામે એને પાંત્રીસો રૂપિયા વીઘે સરકાર આપે છે.